મીઠુડા અને મોંઘેરા ફળ અંજીરની પ્રાકૃતિક ઢબે ખેતી કરી અને અમરેલી પંથકના ખેડૂત દંપતી વેપારી બન્યા. જમીનમાં દર વર્ષે બાવીસ લાખની આવક મેળવી. અંજીર એક એવું ફળ છે જે માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ આરોગ્ય માટે પણ અત્યંત લાભદાયી છે. રાત્રિ સમયે પાણીમાં પલાળેલું અંજીર સવારે ખાવાથી શરીર તંદુરસ્ત રહે છે. એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર તેમજ ઝિંક, આયર્ન અને મેંગેનીઝ જેવા પોષક તત્વોથી ભરપૂર અંજીર એ હૃદયને સ્વસ્થ રાખે છે, હાડકાં મજબૂત કરે છે, બ્લડ શુગર નિશ્ચિત કરે છે અને પ્રજનન ક્ષમતા વધારે છે. આવા ઔષધીય ગુણ ધરાવતા અંજીરની પ્રાકૃતિક ખેતી કરી અને અમરેલી જિલ્લાના મોટા આંકડિયાના ખેડૂત દિનેશભાઈ સવસૈયા અને તેમના પત્ની વિલાસબેન સજોડે સફળતા હાંસલ કરી છે. દિનેશભાઈ અગાઉ પરંપરાગત રીતે રોકડીયો પાક ઉગાવતા હતા. વર્ષ બે હજાર ઓગણીસમાં તેમણે ચીનની મુલાકાત લીધી હતી, જ્યાં અંજીરની ખેતી નજીકથી જોઈ અને તાલીમ મેળવી. ત્યારબાદ તેમણે પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધવાનો નિર્ણય લીધો. વર્ષ બે હજાર વીસમાં તેમણે ચાર એકર જમીનમાં મલેશિયન જાતના જીએચસી એકસો વીસ અને હની ટેસ્ટ મલેશિયન ફિગ વેરાયટીના ત્રણ હજાર ચારસો ટિશ્યુ કલ્ચર પ્લાન્ટનું વાવેતર કર્યું. આજે તેઓ માત્ર અંજીરનો પાક જ નથી લેતા, પરંતુ તેનું પ્રોસેસિંગ કરી અને અઠ્યાવીસથી વધુ ઉત્પાદનો બનાવે છે. અંજીરનો પલ્પ કાઢી અને હની, જામ, ચટણી, ડ્રાયફ્રૂટ, મીઠાઈઓ અને અનેક ખાદ્ય વસ્તુઓ બનાવીને બજારમાં વેચાણ કરે છે. દિનેશભાઈનો દ્રઢ મત છે કે ખેડૂતોએ હવે પાકની કિંમત જાતે નક્કી કરવાની છે અને વેપારી તરીકે આગળ વધવું જોઈએ. આ વિચારને સાકાર કરી તેઓ દર વર્ષે બાવીસ લાખથી વધુની આવક મેળવી રહ્યા છે. ગુજરાત સરકારની બાગાયત યોજનામાં લાભરૂપ દિનેશભાઈએ સાઠ હજારની સહાય મેળવી હતી. સાથે જ પ્રાકૃતિક ખેતી માટે ઘન જીવામૃત અને આચ્છાદનનો ઉપયોગ કરીને પાકને ઉત્તમ પરિણામ મેળવ્યું. અંજીર માટે રેતાળ કાળી જમીન, સૂકું વાતાવરણ અને પાણીનો ભરાવો ન થાય તેવી જમીન જરૂરી હોય છે. પાક પકવવા માટે છ થી સાત મહિના જેટલો સમય લાગે છે. એક એકર જમીનમાં આશરે પાંચસો પચાસ છોડ વાવી શકાય છે, જેમાં દરેક છોડમાંથી દસથી પંદર કિલો અંજીર મળે છે. દિનેશભાઈએ જણાવ્યું કે પ્રથમ વખત એક એકર દીઠ આશરે એંશીથી નેવું હજારનો ખર્ચ થાય છે, પરંતુ ત્યારબાદ પાક સતત આવક આપતો રહે છે. અંજીરની બજારમાં સારી માંગ હોવાથી ખેડૂતોને યોગ્ય ભાવ પણ મળે છે. અંજીરને ધોઈ, સૂકવી, કટિંગ, ક્રશિંગ અને ભઠ્ઠીમાં પકાવી મધ, અર્જુન છાલ, એલચી વગેરેમાં ઉમેરી અને વિવિધ પ્રોડક્ટ બનાવી શકાય છે. તેમનું પેકેજિંગ અને માર્કેટિંગ પણ દિનેશભાઈ પોતે કરે છે, જેથી મધ્યસ્થીનો ખર્ચ બચી જાય છે. ખેડૂત દંપતી હવે માત્ર ખેતી જ નથી કરતા, પરંતુ નર્સરી દ્વારા અંજીરના છોડ પણ તૈયાર કરે છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન તેમણે બેતાલીસ હજાર રોપાનું વેચાણ કર્યું હતું, જેનાથી વધારાની આવક મળી હતી. આ રીતે તેઓ ખેતી અને વેપાર બંને ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યા છે.
આજે સૌરાષ્ટ્રના ઘણા ખેડૂતો પરંપરાગત ખેતી છોડી અને પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધી રહ્યા છે. દિનેશભાઈ અને વિલાસબેન સવસૈયાનું ઉદાહરણ બતાવે છે કે પ્રાકૃતિક કૃષિમાં પણ બાગાયતી પાકો દ્વારા સમૃદ્ધિ મેળવી શકાય છે. પ્રાકૃતિક ખેતીથી જમીનનું આરોગ્ય ટકે છે, પાકની ગુણવત્તા વધે છે અને ખેડૂતને વધારે આવક મળે છે. ખેડૂત જાતે જ વેપારી બનશે તો જ ખેતીમાંથી સાચું વળતર મળશે. આ વિચારને દિનેશભાઈએ સફળ સાબિત કર્યો છે. તેઓ આજે અમરેલી પંથકના પ્રગતિશીલ ખેડૂત તરીકે ઓળખાય છે અને અનેક ખેડૂતો માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યા છે.
પ્રાકૃતિક અંજીર ફાર્મ, અ, દિનેશભાઈ સવસૈયા, ગામ મોટા આકડિયા, અમરેલી જિલ્લો. મારે અંજીરની ખેતી છે મોટા આકડિયામાં. એમાં બે હજાર વીસથી અંજીરની ખેતી કરું છું. ચાઇના મેં બે હજાર ઓગણીસમાં ખેતી જોયેલી અને અહીંયા વીસમાં લોકડાઉનમાં અમે ખેતી કરેલી. અત્યારે મેં ચોત્રીસો પ્લાન્ટ વાવેલા છે ચાર એકરમાં અને એમાંથી અત્યારે અમે પાકેલા અંજીરમાંથી, જે આ પાકેલા અંજીર છે એકસો વીસ ગ્રામ સુધીનું થાય છે અને હની વેરાયટી છે, એટલે ખાવામાં મધનો ટેસ્ટ આવે છે પાકે ત્યારે અને એકદમ યલો કલરનું થાય છે, અને તો પા- મધના ટીપા પડે છે, એવી આ વેરાયટી છે. એમાંથી અત્યારે અમે અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવીએ છીએ પાકેલા અંજીરમાંથી અને એનું માર્કેટિંગ અમે કરીએ છીએ ડાયરેક્ટ કસ્ટમર ટુ કસ્ટમર. એક્ઝિબિશનો કરીએ છીએ, સ્ટોલ નાખીએ છીએ અને વર્ષમાં ચારથી પાંચ વાર એક્સપોમાં અમે ભાગ લઈએ છીએ અને અને દરેક પ્રોડક્ટ અત્યારે અમારે કસ્ટમરમાં રિટેલ માર્કેટમાં વેચાણ થાય છે અને સારા રેટ મળે છે. અંજીરની ફીગ ટી, આ પાંદડાની પણ અમે ફીગ ટી બનાવીએ છીએ અને એ ફીગ ટી વર્લ્ડમાં આઠ દેશમાં અત્યારે અમારે એના રિસ્પોન્સ આવી ગયેલા છે અને ફીગ ટીનો ઉપયોગ અ, ઘણા દેશો કરી રહ્યા છે. આપણે અહીંયા નથી થતો, પણ આની માંગ સારી છે. અમારે સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ એન્ડ નર્સરી પણ છે. અમે પ્લાન્ટો બનાવીએ છીએ અને આ વેરાયટી અમે મલેશિયાથી ટિશ્યુ પ્લાન્ટ ઇમ્પોર્ટ કરેલા હતા, જે એના રોપા હવે અહીંયા અમે ત્રણ વર્ષથી બનાવીએ છીએ અને ખેડૂતોને અમે સપ્લાય કરીએ છીએ.
વિલાસબેન દિનેશભાઈ સવસૈયા, ગામ મોટા આકડિયા. અને અમે છે ને અંજીર વાવ્યા છે બે હજાર વીસમાં અને એની અમે પ્રોડક્ટ બનાવી છે, અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવી છે. જામ બનાવી છે, મીઠાઈ બનાવી છે, ચટણી બનાવી છે, પલ્પ બનાવી છે, પાવડર બનાવી છે, ડ્રાય કરીએ છીએ. એવી અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવી છે. આ બધી પ્રોડક્ટ હું જાતે જ બનાવું છું.